નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. એક ખૂબ જ મોટા બિગ બ્રેકિંગ ન્યૂઝ સામે આવ્યા છે કે ધોરણ દસ અને અગિયાર બારની પરીક્ષાની બોર્ડની એક્ઝામ પતી ગઈ, રિઝલ્ટની તારીખ જાહેર થવાની છે અને આજે સંપૂર્ણ તમારા પેપર ચેકિંગની કામગીરી કેવી થઈ ગઈ પૂર્ણ, જોઈએ ક્યારે કેવી રીતે પેપર ચેકિંગ પૂર્ણ થયું અને ક્યારે રિઝલ્ટ તમારું આવશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બાર પરીક્ષ બારની પરીક્ષાઓ કેવી થઈ પૂર્ણ, ત્યારે પેપર ચકાસણીની કામગીરી પણ ઝડપથી શરૂ કરવામાં આવી હતી. એટલે કે પેપર ચેક થવાના થવામાં જેવી એક્ઝામ પતી પેપર ચેક થવાનું તો એવું થયું તમારું ચાલુ. જે કામગીરી આજે કેવી થઈ ગઈ પૂર્ણ, એટલે કે આજે સંપૂર્ણ તમારા બધા જ ધોરણ દસ અને ધોરણ બાર બંનેના પેપર ચેકિંગ તમારા થઈ ગયા, એટલે બધા પેપર તમારા ચેક થઈ ગયા છે. પેપર ચકાસણીની કામગીરી પૂરી થતાં હવે પરિણામ તૈયાર કરવાની કામગીરી શરૂ થશે, એટલે કે હવે તમારું રિઝલ્ટ બનાવવાની તૈયારી કરે છે. પેપર ચેક થઈ ગયા છે, હવે તમારા માર્ક્સ બધા એડ કરશે કોમ્પ્યુટરમાં અને રિઝલ્ટ તમારું બનવાનું શરૂ થઈ ગયું છે. તેથી એપ્રિલના અંત સુધીમાં તમામ પરિણામ જાહેર થશે તેવી પૂરેપૂરી શક્યતા છે. એક મેથી તે ત્રણ મેની આસપાસ આવશે બાર સામાન્ય પર, એટલે કે ધોરણ બાર આર્ટ્સનું રિઝલ્ટ કઈ તારીખે આવવાનું છે? તો એકથી ત્રણ મેની આસપાસ, કેમ કે આ વખતે ફેબ્રુઆરીમાં તમારી એક્ઝામ લેવાય તેથી વહેલી એક્ઝામ લેવાય, તેથી રિઝલ્ટ પણ તમારું આ વખતે વહેલું આવવાનું છે. બાવીસ કે ચોવીસ તારીખની આસપાસ આવશે બાર વિજ્ઞાન પ્રવાહનું સૌથી પહેલાં રિઝલ્ટ આવશે બાર સાયન્સનું. બાવીસ એપ્રિલ કે ચોવીસ એપ્રિલ આ બેની આસપાસ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ આવશે. ત્યાર પછી એપ્રિલ મહિનાના ત્રીજા અઠવાડિયામાં રિઝલ્ટની તારીખ જાહેર થશે. તમારું છેલ્લું એપ્રિલ મહિનાનું છેલ્લું અઠવાડિયું અને અથવા તો મેનું પહેલું અઠવાડિયું, તેમાં તમારું બંનેનું રિઝલ્ટ દસમાનું બારમાનું આવી જશે. એપ્રિલના અંત સુધીમાં બધાનું ધોરણ દસ, અગિયાર, બાર અને બાર આર્ટ્સ, બાર કોમર્સ, સાયન્સ બધાનું રિઝલ્ટ એપ્રિલના અંત સુધીમાં આવશે, એટલે કે મે મહિના પહેલાં અને એપ્રિલના છેલ્લા અઠવાડિયામાં. તેથી આ વીડિયો દરેક તમારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થી સુધી શેર કરી દો. Thank you.